New Holland tractor જોઈ રહ્યા છો, કોશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. કંપની કલરમાં છે, engine company fitting, hydraulic gear પણ બધું કંપની ફિટિંગ, એક રૂપિયાનો ખર્ચો નથી, ટાયર નવા, બેટરી નવી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે New Holland છત્રીસો, કોશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું tractor, engine, gear, hydraulic complete, આખું કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. કમ્પ્લેટ ટ્રેક્ટર, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. પ્રોપર ટ્રેક્ટર લેવું હોય તો કોશિકભાઈ વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કોશિકભાઈ વનરાજભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.